પાટણ જિલ્લાના ભાજપ નગરપાલિકા વિસ્તારમાં આવેલ રેલવે ગરનાળા જાહેર રોડ ઉપર ખૂબ મોટા ખાડા પડવાને કારણે પાટણની જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે ખૂબ મોટા ખાડા હોવાને કારણે શહેરીજનોના સાધનોને ખૂબ મોટું નુકસાન થાય છે, જેને કારણે શહેરીજનોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવે છે. તેમજ એ ખૂબ મોટા ખાડા હોવાથી શરીરને કમર તેમજ કરોડરજ્જુના ભાગે દુખાવાનો સામનો કરવો પડે છે. અહીં વારંવાર પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકોને ગંદકીનો પણ સામનો કરવો પડે છે. ત્યારે આ મસમોટા ખાડા પડવાને ઘણો સમય વીતવા છતાં પાટણ ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા ખાડાઓનું સમારકામ કરવામાં આવતું નથી. પાટણમાં અનેક જગ્યાએ 1-2 વર્ષમાં બનેલા રોડ રસ્તા ઉપર ખાડા પડવાને કારણે રોડની બિસ્માર હાલત થઈ ગઈ છે. ખૂબ મોટા પ્રમાણમાં રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થતો હોય આ રોડ રસ્તા 1-2 વર્ષમાં તૂટી જાય છે. પાટણનો મુખ્ય પ્રવેશ દ્વાર પરના આ જાહેર રસ્તા પર એસપી કચેરી, કોર્ટ સંકુલ, દવાખાનાઓ આવેલા હોય ખૂબ મોટી સંખ્યામાં પાટણ શહેરીજનોની જે રહે છે. ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા સિમેન્ટ કોન્ક્રીટથી મોટા ખાડા પૂરવામાં આવે તેવી પાટણ શહેર કોંગ્રેસ સમિતિ વતી માંગણી કરવામાં આવી છે. ત્યારે પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડાઓની અંદર ભાજપના ઊંધા ધ્વજ ફરકાવી વિરોધ કરવામાં આવ્યો હતો.
હું એક આમ પબ્લિક બોલું છું. પાટણથી મારે કાયમ આ રૂટ ઉપર નીકળવાનું હોય છે. બરાબર, કમ્પ્લીટ બાઇક લઈને અહીંયાથી નીકળું છું કાયમ માટે ને મારે 2-3 વખત આ ખાડામાં રિંગ પડેલી છે, એટલે એમાં પડતે પડતે બે વખત ભય પડતે પડતે રહી ગયેલા છીએ. એટલે સરકારને એવું આપણું કહેવાનું છે કે આ ખાડા હરખેથી પુરાઈ અને વ્યવસ્થિત રાખે પાટણમાં તો સારું. હું એક આમ પબ્લિક બોલું છું.
આ ભાજપના રાજમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું રાજ નગરપાલિકામાં ચાલે છે અને આ ભાજપના જે શાસક લોકોને કેમ ખબર પડતી નથી કે 30-30 વર્ષથી આ પાટણના રોડ રસ્તાઓ વારંવાર તૂટી જાય છે, બારે મહિને અને નવા કરવાના અને નવા કરવા છતાંય પણ તૂટી જાય છે, કે આ લોકોને કેમ સમજણ પડતી નથી કે ભ્રષ્ટાચાર કેમ ભ્રષ્ટાચાર જ કરવાનો? અને ભ્રષ્ટાચાર તો આ લોકોના એટલો વધી ગયો છે કે આમ પબ્લિકને પણ ખબર પડી ગઈ છે, ચારે બાજુ ખોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને રોડ રસ્તા લોકોને જેમ ચોમાસું આવે કેમ ખબર પડતી કે ભાઈ જ્યાં પાણી ભરાતું હોય ત્યાં પણ સર્વે કરો, આ લોકોને કેમ કરતા નથી? અને જ્યાં વધારે પાણી ભરાતું હોય ડામરનો તો તે આરસીસી કરવા જોઈએ અને પ્રજાને આ બધી સવલતો આપવી જોઈએ. અને વેરા પણ વધારી નાખ્યા છે, તો વેરા વધારે લો છો તો એ પ્રમાણે પબ્લિકને, આમ પબ્લિકને સેવા તો આપવી જોઈએ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.